કેમ છો એવરીવન? આજે આપણે એક નવી ગેમ રમવાના છે ભાઈ. આ ગેમમાં કેવું છે કે આપણે એક ડેન્જર જેલમાં ફસાઈ ગયા છે, બરાબર? એક તો ભાઈ દરવાજો તોડીને ભાગવું પડે, કાં તો એક સુરંગ ખોદીને ભાગવું પડે. તો આજની ગેમ ભાઈ આ જ છે કે ભાઈ આપણે કેમના જેલમાંથી બહાર નીકળીશું. તો ચલો ચાલુ કરીએ ભાઈ આજનો વીડિયો. ઓલ રાઈટ, તો ભાઈ આવી ગયા છે ભાઈ ગેમમાં, મતલબ જેલમાં, બરાબર? તો આજનો આપણો પ્લાન છે ભાઈ ગમે તેમ કરીને ભાઈ આ જેલમાંથી નીકળવાનો પ્લાન બનાવવાનો છે. તો ચલો ભાઈ ચાલુ કરીએ ભાઈ આજનો પ્લાન બનાવવાનો ટ્રાય કરીએ, બરાબર? ભાઈ ગમે તે થાય આપણે જેલમાંથી તો બહાર નીકળવું જ પડશે, કોઈ છૂટકો જ નથી. Okay, roll up the carpet. Okay ભાઈ કાર્પેટ ઓપન કરવાનું છે આપણે. ઓકે, ઓ ભાઈ અહીંયા ભાઈ take the chair. Okay, break the tiles on floor. ઓ ભાઈ અવાજ આવે ભાઈ. ભાઈ કેમેરામાં ખબર નહીં પડી જાય ભાઈ, સિક્યોરિટી કેમેરા બેમેરા તો છે નહીં ને ભાઈ? કેમેરામાં જોઈને જોતા હોય ને આપણે તો ભાઈ અહીંયા ટાઇલ્સો તોડીએ, આવીને પકડીને મારી નાખે તો ભાઈ સુસાઇડ કરાય, મતલબ ફાંસી આપી દે ભાઈ, લોચા પડે યાર. ઓકે ભાઈ આપણે આ તો તોડી નાખ્યું, પણ હવે આને ખોદીશું કેમ ના? અને ભાઈ બીજો એક ટાસ્ક તો એવો રહેવાનો કે ભાઈ ખોદીશું તો ખરા, પણ ભાઈ આની રેતી કાં નાખીશું? અને ભાઈ બહારથી કોક આવી ગયું તો? કોઈને ભાઈ ખોદવાનું તો ચાલુ કરીએ આપણે. ઓ ભાઈ ગાય ઘા ખોદાય છે એની માને. ઓકે ભાઈ આ તો કોકનું બૂટ નહીં, બૂટ જેવું બધું જાત જાતનું નીકળે છે એની માને. ઓકે ભાઈ પાનું નીકળ્યું, ખોદે રાખો તાર. ઓ ભાઈ બીજું પાનું મળ્યું. ઓકે ખોદો ખોદો ભાઈ, પોલીસવાળા આવી ના જાય ભાઈ, કે ભાઈ જેલનો સિક્યુરિટી કે કોક તો આવી જશે ભાઈ, મને બીક લાગે છે ભાઈ. ભાઈ ડાયરેક્ટ આપણને સીધી ફાંસી ના આપી દે ભાઈ, જેલમાંથી ભાગવાની સજા ભાઈ, સજા એ મોત. ઓકે ભાઈ બીજું બૂટ મળ્યું ભાઈ, ખોદ ને, ખોદ ભાઈ, ખોદ ખોદ ખોદ. ઓકે હવે નીકળશે ભાઈ બૂટ. ઇન્વેન્ટરી ફૂલ થઈ ગઈ છે. ઓકે તો ભાઈ આને ખાલી કાં કરીશું? ઓકે એક મિનિટ, અહીં મુકાય છે ભાઈ. ઓકે અનરોપ ભાઈ આને બંધ કરો પહેલાં ભાઈ, કાર્પેટ પાથરી દો, કોઈને ખબર ના પડે એની માને. અને આને ભાઈ ઓકે અહીંયા બધો સામાન મૂકવાનો એની માને. ઓકે આને નીચે મૂકવાનું અને આ રેતી. ઓકે ભાઈ જો આ રેતીને કાં નાખવાની? ઓ ભાઈ જોરદાર સીન છે ભાઈ, ડાયરેક્ટ ફ્લશ કરે છે ભાઈ, રેતી ફ્લશ કરે છે, બધું જામ થઈ જશે ભાઈ પાઇપલાઇન. ઓકે ભાઈ દરવાજો ખખાડવાનો કેમ?
ઓ ભાઈ, પોલીસવાળો આવ્યો, ગાર્ડ. ઓ ભાઈ, આ બધો સામાન લઈ જશે ને એની બદલે આપણને કાગળિયા આપશે ભાઈ. પણ હવે એને ખબર ના પડી કે ભાઈ આપણે સામાન ક્યાંથી લાયા. ઓકે, ચલ જા ભાઈ. ઓકે, આ બધા શું કરે છે? ઓ ભાઈ, આની જોડે શું છે ભાઈ? ખાવાનું છે, લાય લાય, ભૂખ લાગી મને, ખાવાનું હાલ. ભાઈ, આપણી એનર્જી ફૂલ થઈ ગઈ. આની જોડે શું છે ભાઈ? ખોદવાનું છે, ટોય સોલ મતલબ ભાઈ એની માટે ભાઈ ત્રીસ રોલ જોઈએ ભાઈ સાહેબ. એટલે મતલબ આપણે જે સામાન આવે એના રોલ મળે ને ભાઈ બેંક મતલબ આપણે જેલમાં ભાઈ એ રોલથી આપણે બધી વસ્તુ ખરીદી શકીએ, બરાબર છે. ઓકે, તો ચલો ચાલુ કરીએ ભાઈ ખોદવાનું આપણે રબ દબાઈને. Okay, guard will be around. Okay ભાઈ, બે મિનિટમાં ગાર્ડ આવી જશે. આપણે બે મિનિટમાં જેટલું ખોદાય એટલું ફટાફટ ખોદી નાખીએ, બરાબર. ખોદો ખોદો ભાઈ ફટાફટ ભાઈ, જેલમાંથી બહાર નીકળવાનું ભાઈ. ભાઈ આપણને નકરા બૂટ જ મળે છે, કેમ એમ ભાઈ? આટલા બધા બૂટ હોય થોડા. પણ મારો એક સવાલ એ છે કે ભાઈ જેલમાં આપણે આ બધું ખોદીએ છીએ તેનો તો વાંધો નહીં, પણ આ જે વસ્તુ આપણે વેચે છે તે એને ખબર ના પડે કે ભાઈ આપણે ક્યાંથી લાયા વસ્તુ. પોઈન્ટ છે ભાઈ વિચારવા જેવો. કોઈને ભાઈ ગેમ તો ગેમ જ હોય, બટ વિચારવા જેવું છે ભાઈ. કોઈ નહીં ભાઈ. ઓકે ભાઈ, એની મને આપણી જોડે એનર્જી લો છે ને કશું મળ્યું જ નહીં. એક બૂટ ને બીજું કંઈક મળ્યું એ જ તે એની બેનને કંઈક તો હાલ ભાઈ. ઓકે, હવે નહીં ખોદાય. ચલો તાર વારી દો ભાઈ પાછું કાર્પેટ. ચલો રેતી નાખો ભાઈ. ભાઈ ગેમ તો જોરદાર છે ભાઈ, રાપચીક બનાવી છે. થોડુંક લોજિક વગરનું છે બટ રાપચીક બનાવી છે. ઓકે, તો હવે ફરી આપણે અહીંયા બે બૂટ મળ્યા છે. ચલો બોલાવો ગાર્ડને ભાઈ. ચાલ ભાઈ, બે બૂટ લઈ જાય, થોડાક પૈસા હાલ. ઓકે, લઈ જા ભાઈ, છોકરા જ આપશે તારી જાત. ઓકે, મળી ગયા. ઓકે ભાઈ, હવે થર્ટી સેકન્ડમાં ભાઈ દરવાજો બંધ કરવા આવશે, તો આપણે પહેલાં તો ખાવાનું જ લેવાનું. લાય લાય ભાઈ ફટાફટ. આ વખત પાંચ ડોલર ભાઈ સાહેબ, પાંચ રાઉન્ડ માગી લીધા. દૂધ આપ્યું આપણને, જોરદાર છે ભાઈ. બીજું શું લઈ શકીએ ભાઈ? તારી જોડે શું છે? ઓકે, ડમ્બલ છે ભાઈ પચાસ, બેગ છે, આની જોડે દોરડું છે. ઓ ભાઈ આવ્યો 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 ભાઈ. ખખાડો ભાઈ દરવાજો ખખડાય. ઓકે ભાઈ, ત્રીસ સેકન્ડમાં આવે, આપણે ગાયબ થઈ જવાનું, બરાબર. ઓકે ચલો ભાઈ ખોલો.
એ આવે, આવશે ભાઈ. ઓ ભાઈ, વાંચવું પડશે ભાઈ. ઓકે, લંચ ટાઈમ થઈ ગયો ભાઈ. લંચ ટાઈમમાં ફરીથી પોલીસવાળો આવશે ભાઈ. આપણે અત્યારે તો કંઈ ખોદી નહીં શકીએ, બરાબર? તો વેઇટ કરો ભાઈ સત્તર સેકન્ડનો. ભાઈ આઠ સેકન્ડમાં ભાઈ લંચ ટાઈમ પડશે. બઢિયા બઢિયા, જોરદાર છે ભાઈ, ગેમ તો જોરદાર છે ભાઈ. ઓકે ભાઈ, લંચ બ્રેક પડી ગયો. આ ભાઈ ગંદુ ગંદુ ગંદા તો નહીં હોય એની મને લેડું ગંદા હે. ઓકે ભાઈ, લેડી પોલીસ છે, જબ્બર ગેમ છે ભાઈ. લેડી પોલીસ આવી કે ભાઈ આ કી જાને ભાઈ, બંદૂક છે આની જોડ. ભાઈ મને લાગે જો આપણે પકડાયા ને તો પાડી દેશે. કે ભાઈ એની માને દસ ઓછા થઈ ગયા ને એક ડોલર. ઓકે, આને શું જોઈએ છે ભાઈ? ગેટ મે સો. ઓ ભાઈ, સાબુ જોઈએ છે એની માને આની જોડે. ઓકે ભાઈ, લંચ ટાઈમ પડ્યો છે ભાઈ. પહેલાં તો ખાવાનું આપણે, બટ આપણી હેલ્થ તો પૂરી નહીં. હેલ્થ પૂરી છે એટલે ભાઈ ખાઈને પણ કંઈ મતલબ નથી. ઓકે, ઓ ભાઈ અહીંયા બાસ્કેટબોલ છે. આ શું છે ભાઈ? મારો એની માને એંસી કિલો ઉચકશે ભાઈ. આય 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 ભાઈ, ભાઈ કૂદ, ખોલ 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 ખોલ, ફટાફટ ફટાફટ ભાઈ, ગીવ અપ થઈ જશે, થઈ જશે, થઈ જશે. ઓ ભાઈ, ઓકે ભાઈ, આપણી ઇમ્યુનિટી પણ વધે છે આમાં. ઓકે, હવે પંચ્યાસી, એટી ફાઈવ. ચલ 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 ભાઈ, તું કર શકતા હે ભાઈ. થઈ જશે, થઈ જશે, એની મને થઈ જશે ભાઈ. આ સ્પેસ બાર મારી તૂટી જશે કીબોર્ડની પણ. થઈ જશે, થઈ જશે, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું. ઓ ભાઈ, ઓકે ભાઈ, આપણે ચોપન થઈ ગયું ભાઈ એનર્જી લેવલ. ઓકે, હવે ખાવાનું હાલ. હવે ભાઈ ડોગું ભરશે જોરદાર ભાઈ. બીજું હાલ ને, એની માને એક જ વાર હાલે છે. ઓકે, આ લોકો શું રમે? ઓ ભાઈ, આ તો ભાઈ સટ્ટો રમે છે ભાઈ, જુગારિયા તીન પત્તી. ઓકે, આપણે બેટ લગાવીએ. ચલો, આ રાણી શોધવાની હશે. ચલો, એક વચ્ચે, સાઈડમાં, છેડે છેડે. એની મને મને લાગે છે આ છે. ઓ ભાઈ, લોસ. ચલો ચલો, એકવાર ભાઈ કયું હતું ભૂલી ગયો. અબે યાર. ઓકે, અબે યાર, ચલો લાસ્ટ લાસ્ટ આ બાજુનું છે, ક્વીન આ રહી. ઓકે ભાઈ, એની મને ફાસ્ટ ફેરવે જ આવ્યો. ચલો ચલો ચલો, આવ્યો આ વખત આ. ઓ ભાઈ, બે મળી ગયા. ચલો, હવે બહુ નહીં રમવું. ઓકે ભાઈ, આપણો લંચ બ્રેક ભાઈ ચૌદ ને પંદર, એટલે મતલબ દોઢ વાગે પતશે. ત્યાં સુધી ભાઈ આની જોડે ટાઈમ પાસ કરીએ. ચાલ ભાઈ, એક રમી નાખીએ. વચ્ચે રાણી હતી, આ રહી, વચ્ચે આવી, છેડે ગઈ. ઓકે, આ છેડે જ છે. અબે યાર, વચ્ચે હતી. કોઈ નહીં ભાઈ, આપણે નહીં રમવું ભાઈ બહુ.
આ શેનું મશીન છે ભાઈ? ખોલો. ઓકે ભાઈ, ત્રણ ડોલરમાં આપણે એનર્જી ડ્રિંક પણ બાય કરી શકીએ છીએ. જોરદાર છે ભાઈ. ઓ ભાઈ, ઓ બેન, આપણે અત્યારે જઈને ખોલી શકીએ જ ભાઈ. ચેક કરવું પડશે. ખોલ ખોલ ભાઈ, ખોલે. હા, ખોલ્યું. ઓકે, પણ હવે પોલીસવાળી આવશે, તૈયારી છે. ઓકે, લંચ ટાઈમ પતી ગયો છે. ગાર્ડ will. ઓ ભાઈ, બેન ભાઈ મારી નાખ્યો. ઓ ભાઈ, આપણી હેલ્થની બેન્ડ બજાવી દીધી આણે. આપણે ખોદીશું કેમના? અબે યાર, સીન કરી નાખ. એ નહીં માને. ઓ ભાઈ, આપણે પકડાઈ ગયા એટલે ભાઈ આપણી આણે બધું પૂરીએ દીધું ભાઈ. ફરી ખોદવું પડશે. કોઈ નહીં ભાઈ, ખોદીએ ભાઈ, ટ્રાય કરીએ ભાઈ. એટલે ભાઈ આપણે એક ગમે તે થાય ભાઈ, પકડાવાનું નહીં, નહીં કે ભાઈ ખોદેલું બધું માથે પડશે ભાઈ. ઓકે, કાઢો ભાઈ ચમચી આપણી. ઓકે, અહીંયા ઉપર જ કેન હતું ભાઈ, જોરદાર. આ શું થયું ભાઈ? ઓકે ભાઈ, બે બો આપણી લો થઈ ગઈ છે ભાઈ એનર્જી. ભાઈ આની એનર્જીનું કંઈક કરવું પડશે, એની મને ફટાફટ પતી જાય. કોઈ નહીં ભાઈ, આને મૂકો બંધ કરીએ, બોલાવીએ ગાર્ડને ભાઈ. રેતી ભાઈ, રેતી પણ હંતાડી જ દેવાની ભાઈ, ફ્લશ કરી જ દેવાની. જો રેતી પણ પકડાઈ ગઈ તો આપણે બધું ફરીથી કરવું પડશે ભાઈ. બે કેન જ મળ્યા ને આપણે. ચલો બોલાવો ભાઈ ગાર્ડને. આઈ જા ભાઈ, આ બે કેન લઈ જા, કંઈક હાલ એના બદલે મને આપણે એનર્જી વધી જાય ભાઈ. ઓકે ચલ ને ભાઈ, લઈ જા ને. ઓકે, છ હાલ છે, લાય લાય. ઓકે, પણ આ અહીંયા આવ્યો તો તરત દરવાજો વાહીને કેમ નહીં જતો? હા, થર્ટી સેકન્ડ પછી આવશે ગાંડી હો. ઓકે, પાંચ લઈ લીધા. ઓ ભાઈ બઢિયા, જોરદાર થઈ ગઈ છે એનર્જી. હવે ફરી ખખાડવાનું. આવી જા ભાઈ, વાસી દે, મેં ચોરી કરી લીધી, લઈ લીધું બધું. હા ભાઈ, જોરદાર કોન્સેપ્ટ છે ભાઈ ગેમનો. ઓકે ચલો ભાઈ, હવે ફટાફટ ભાઈ ખોદશે ખબા ખપ. ઓકે, ટાઈમર ચાલુ થઈ ગયું છે. ચલો અહીંયા બધો સામાન મૂકો. એક, બે, ત્રણ. ભાઈ એક સાબુ રહેવા દેવાનો છે ભાઈ, લંચ ટાઈપમાં આપણે પેલાને આપવાનો છે, પેલા મોટો કેદીને આપવાનો છે ભાઈ. એ આપણને પાંચ ડોલર આપશે ભાઈ. તો પાંચ ડોલરથી ભાઈ આપણે એનર્જી ડ્રિંક લઈ શકીએ છીએ. આ લોકો જો નેગોશિએશન કરાય ભાઈ. એકવીસ, ચાલ. ઓકે ભાઈ, આપણને એકવીસ મળ્યા વીસની જગ્યાએ.
ઓકે, સત્યાવીસ થઈ ગયા છે. તો ભાઈ આપણે તો ખાવાનું જ લેવું પડશે. ચાલ ભાઈ ફટાફટ ખાવાનું લે ભાઈ, જલ્દી જલ્દી. પેલો આવી ગયો ભાઈ, ફટાફટ ભાઈ ચિપ્સ આપે આજે તો, કુરકુરિયા છે ભાઈ, એની મને જોરદાર. ચાલ ચાલ. તો હવે ભાઈ આપણી જો જે સામાન વધશે એનાથી ભાઈ આપણે ભાઈ શૂલ લેવાનું છે, પેલું રમકડાનું છે ને એ. તો ભાઈ એનાથી ફાસ્ટ ખોદી શકીએ છીએ આપણે ભાઈ, બરાબર. ચાલ ભાઈ ફટાફટ ખોદ. ઓલ રાઈટ, વાસી દીધું. ઓકે, હવે આને નાખી દો, પ્લસ કરી દો ભાઈ. બોલાવો ભાઈ, આઈ જા ભાઈ ગાર્ડ ભાઈ, આઈ જા આઈ જા, આ લઈ જા. ચાલ ભાઈ, સેલર લાગે છે એની મને નેગોશિએશન કરીએ ભાઈ. બાર આ લીધે ચાલ. ઓકે, બાર હાલ દીધા ભાઈ એણે. હવે તો આપણે પેલું લઈ શકીએ ને. ઓકે ચાલ જા ભાઈ. કેટલાની છે ચિપ્સ? હાલ ચિપ્સ હાલ. ઓકે ભાઈ, પાંચની છે. ના ના ના, આપણે શું લેવાનું, કેમ કે ભાઈ આપણે ના આજ લઈ લઈએ ને. ના શું લઈએ ભાઈ, મને ખબર નહીં પડતી યાર. બાવીસ સેકન્ડ છે. ચલો ભાઈ આજ લઈ લો, કેમ કે ભાઈ અત્યારે હવે જઈને આપણે સૂઈ જ જવાનું છે. તો સૂઈ જઈશું તો મને લાગે છે આપણે એનર્જી વધી જશે, કેમ કે ભાઈ અહીંયા લાઇટ્સ આઉટનો ભાઈ બાવીસ વાગે, બાવીસ મતલબ રાતે, ખબર નહીં, I don't know, but અંધારું થઈ જશે. તો આપણે ભાઈ ઓલરેડી એકવીસ તો થઈ જ ગઈ છે. એક મિનિટ માટે શું કરી લે, જોરદાર કહેવાય ભાઈ. ક્લુ પણ આપ્યા છે ભાઈ ગેમમાં ફોર વેટ ભાઈ, મતલબ મને લાગે છે કે આપણે માટે ત્રીસ દિવસ માટે વેટ કરી શકે. જો પાંચ, પાંચ ને પાંચ દસ, પંદર, વીસ, પચીસ ને ત્રીસ ફોર વેટ. તો ભાઈ ત્રીસ દિવસ માટે જ હશે ને કોઈને ભાઈ. ચલો અત્યારે તો સુઈ જઈએ, જો બહુ વિચારવાનું નહીં ભાઈ. ઓ ભાઈ બ્રેકફાસ્ટ આવી ગયો છે ભાઈ. ઓકે તો ચલો ભાઈ ફટાફટ ખોદવાનું ચાલુ કરો આપણે. ભાઈ એનર્જી તો ફૂલ છે. ઓકે ભાઈ, કોઈક તો લેટર પડ્યો હતો ભાઈ. ઓકે ભાઈ, આ બતક નીકળી, પ્લાસ્ટિકના રમકડા નીકળે એની મને એક જોરદાર નીકળતો આપણે. ઓકે પકડ, ખોદ ખોદ, કંઈક તો નીકળ્યું એની મને. ખોદો આજુબાજુ ખોદો ભાઈ, કંઈક તો હશે ભાઈ. આપણે રિસ્ક નહીં લેવો ભાઈ, કેમ કે ચાલીસ સેકન્ડમાં આવી જવાનો ભાઈ. ભાઈ ફટાફટ રેતી નાખ. ઓ ભાઈ આ વખત તો ભાઈ રેતી એ પણ વધારે નીકળી જાય એની મને. ઓકે ઓકે ઓકે, ઓ ભાઈ બચી ગયા. ચલો બોલાવીને વેચી મારી એની જોડે ભાઈ. ઓકે આ શું છે ખબર ના પડી. આ વખત તો ભાઈ થોડુંક વધારે પૈસા આલજે ભાઈ, બરાબર. ઓ ભાઈ છવ્વીસ, ચાલ નેગોશિએશન કરીએ આની જોડે. સત્યાવીસ આલ દેજે. ઓકે સત્યાવીસ આપી દીધા એને.
ઓકે જા ભાઈ, હેણ હું મારી એનર્જી લઈ આવું ફટાફટ. ચલ જા ભાઈ, જલ્દી જલ્દી ખાવાનું હાલ દે, જલ્દી ખાવાનું હાલ દે ભાઈ. ઓકે તાજો શું છે ભાઈ? ડમ્બલ છે ભાઈ, આની જોડે બેગ છે ભાઈ, પાંચ વધી જશે એની માટે. દોરી દોરી પણ ત્રીસ ભાઈ, આપણી જોડે પૈસા જ નથી એટલા યાર. ચાલ ભાઈ વાઈ દો. કાઢો ભાઈ આપણો હથિયાર. ઓકે અહીંયા ભાઈ બોટલ છે ભાઈ. તો ચલો ભાઈ ફટાફટ આને વાસી દો ભાઈ, પેલો આવતો જશે ભાઈ, હજી તો વાર છે. બટ એક બે ત્રણ, આપણી જોડે ભાઈ એક સાબુ રાખવાનો છે આપણે, કેમ કે પેલાના આજે આજે તો બ્રેકમાં જઈશું એટલે આપી જ દઈશું ભાઈ. જોઈએ છે ભાઈ કેટલા ડોલર આપે છે આપણને. તો ભાઈ આપણી જોડે સ્કેમ પણ કરી શકે છે ભાઈ જેલમાં ભાઈ, આપણી જોડે સ્કેમ બી થઈ શકે ભાઈ, કેમ કે બધે બધા આપણા જેવા સ્કેમર જ હોય તો ભાઈ આપણને આપણે એને વસ્તુ આપી દઈએ અને આપણને ભાઈ પૈસા ના આપ્યા તો કોઈ નહીં ભાઈ. બોલાવો ગાર્ડને અત્યારે. આવી જા ભાઈ, ચાલ ભાઈ મને ફટાફટ કંઈક આ આપણી જો છવ્વીસ તો છે. ઓકે એકવીસ કે છે ભાઈ, બાવીસ હાલ દે ભાઈ, બાવીસ ને ત્રેવીસ હાલ દે, બાવીસ હાલ દે ભાઈ, ત્રેવીસ ચાલ. ઓકે ભાઈ માની ગયો, લાય લાય લાય. ઓકે આપણી જો ઓગણપચાસ થઈ ગયા. તો પહેલાં તો આપણે કંઈ ખાવાનું જ લેવું પડશે ભાઈ, સિરિયલ છે આજે. લાય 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 ભાઈ ફટાફટ. ઓકે હવે આપણી જોડે ભાઈ ભાઈ ચાર ઘટ્યા યાર એની મને. કોઈ નહીં ભાઈ, તો આપણે બ્રેક પહેલાં તો હવે કંઈક તો લઈ જ શકીશું ભાઈ. હું વિચારું છું કે ભાઈ ખોદવાનું લઈએ, કેમ કે ભાઈ એનાથી જલ્દી ફાસ્ટ ખોદી શકીએ, બરાબર. ઓલરાઈટ ચલો ભાઈ ખોદવાનું ચાલુ કરો. ઓકે આવી ગયો છે ભાઈ ટાઈમર. ખોદો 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 એની મને ખોદો ભાઈ, પકડ મળ્યા. ખોદ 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 ભાઈ ફટાફટ ખોદ ને યાર. એક તો એનર્જી પણ ફટાફટ ઉતરે છે યાર આપણી જોડે. કે ભાઈ શું છે શું છે? બોટલ. ઓ ભાઈ આપણે દોઢ મીટરનું તો ખોદી નાખ્યું ભાઈ, આપણે ઘાએ ઘા ખોદ્યા છે એની એટલે મતલબ ભાઈ. ચાલ ભાઈ ખોદ ખોદ. અહીંયા કંઈક છે, ઘડિયાળ છે ભાઈ. ઓકે ઓકે અહીંયા કંઈક છે ભાઈ, ટેલિસ્કોપ મતલબ દૂરબીન. ઓકે અહીંયા કંઈક છે ભાઈ, ટોર્ચ ટોર્ચ ભાઈ, ઇન્વેન્ટરી. ઓલરાઈટ લાય ભાઈ. ઓકે હજી થોડું ખોદાશે ભાઈ, ખોદો ખોદો આપણે. ઓકે હવે નહીં ખોદાય.
ચલો આને હંતાડો ફટાફટ, કાર્પેટ પાથરી દો ભાઈ. ભાઈ આપણે કાર્પેટ ઉપર ચાલીએ છીએ તો ભાઈ કાર્પેટ અંદર નહીં જતું રહેતું ભાઈ, મતલબ કડક કાર્પેટ છે. ચલ ચલ ભાઈ, ભાઈ ત્રણ ખોબા રેતી નાખી. ચલો બોલાવો ભાઈ પેલાને, કઈ ગયો? આવી જજે ભાઈ. ભાઈ આ કે આ જેલમાં ભાઈ કેમેરા નહીં હોય યાર. ઓકે નેગોશિએશન કરીશ ને ભાઈ. ઓ ભાઈ માની ગયો. ઓગણત્રીસ આપશે. ઓકે આપણી જો પંચોતેર થઈ ગયા. તો હું તો પેલા જોડેથી પહેલાં ખાવાનું લઈશ. લાઈ ભાઈ ખાવાનું હાલ ફટાફટ લાઈને ભાઈ, પેલો આવી જશે. ઓકે તી પચાસ છે આપણી જોડે. ચાલ ચાલ લાય ભાઈ. ભાઈ આપણ આ તો ડોયા જેવું છે નહીં મને તો ભાઈ આનાથી કેટલું ખોદાશે કે નહીં ખોદાય? ચલો ભાઈ આવી દો, આવી જા ભાઈ. ઓકે લંચ લંચ એ થઈ ગયો ભાઈ. આપણે પેલાને સાબુ આપવાનો રોટને.
Nice.
ઓ ભાઈ આપી દીધા એને સાત ડોલર આપણને.
Hey, you.
શું જોઈએ છે બોલ બીજું? Give me a light. Okay ભાઈ ટોર્ચ એ તો હમણાં આપી દઈશ તને. ઓકે તો આપણી એનર્જી તો ફૂલ છે ભાઈ, તો થોડીક બેન્ચ મારીએ ભાઈ, થોડીક એક્સરસાઇઝ કરીએ, એનાથી તો ભાઈ આપણી બોડી પણ વધે છે ભાઈ. ચલ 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 ભાઈ, નેવું કિલો ઉચકવાનું છે આજે ભાઈ, ગમે તે થયું કર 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 ભાઈ. હર હર મેદાન ફતેહ, હર હર મેદાન ફતેહ ભાઈ, હર હર મેદાન ફતેહ. થોડુંક જ રહ્યું છે, થોડુંક જ. એની મને એની મને થઈ ગયું. ઓલ રાઈટ ચાલ ભાઈ ફરી એકવાર લાસ્ટ લાસ્ટ આવી જાય ભાઈ. પંચાણું કિલો ઉચકવાનું છે. આવી જજે આવી જજે ભાઈ. થઈ ગયું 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 થઈ ગયું. વાહ ચલો ભાઈ રોજ બે જ મારવાના, બધા નહીં મારવાના. ચાલ ભાઈ ખાવાનું હાલ ભાઈ. આજે તો રાજમા ચાવલ હતા. ચલો ભાઈ થોડો ઘણો સટ્ટો રમી લઈએ આજે. ઓકે ભાઈ ક્વીન આ બાજુ છે લાસ્ટમાં. પહેલી આવી, છેલ્લી ગઈ, વચ્ચે આવી, આ રહી, આ જ છે. અબે યાર વચ્ચે હતી, કોઈ નહીં. ચલો એક અરે અરે ભાઈ કાં જતું રહ્યું બોલો. ઓકે ભાઈ મળી ગયા. ચલો આપણો પ્રોફિટ થઈ ગયો. હવે આની જો નહીં રમવું ભાઈ, આ લોકો જો રમીએ ભાઈ. આઈ જા આઈ જા. પણ આ લોકો પત્તા ક્યાંથી લાયા છે? વચ્ચે છે ભાઈ ક્વીન. ભાઈ કાં જતું રહ્યું? અબે યાર લાસ્ટ વાળું લાગે છે. ઓ ભાઈ એકવીસ થઈ ગયા. બઢિયા જોરદાર છે ભાઈ. તારી જોડે પણ રમું, બધા જોડે એક એક વાર રમવાનું. ચલો ભાઈ આની જોડે વચ્ચે ક્વીન છે. ઓ ભાઈ અરે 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 આ બાજુ છે. ચાલ અબે યાર, વચ્ચે આવી ગઈ હતી. કોઈ નહીં. ઓકે, આ રમીએ ભાઈ. ભાઈ એક ડોલરનું છે, એની મને પૈસા લાગે. કોઈ નહીં ભાઈ. ઓકે, નહીં ભાઈ. ઓ ભાઈ, આપણે આ લેવાનું હતું યાર. ચાલ, ઓકે, આપણી જો ભાઈ છ ડોલર હતા, બે કેન લઈ લીધા ભાઈ. ઇન્વેન્ટરી ફૂલ થઈ ગઈ મારી. અબે યાર, તો હવે આ તો ત્રણ ડોલર મારા વેસ્ટ થઈ ગયા યાર. શીટ મેન. તો ભાઈ મારે બેગ પણ લેવી પડશે. આની જોડે કદાચ બેગ હતી યાર. લંચ એન્ડ ભાઈ ભાઈ ગાર્ડ આવશે ભાઈ પંદર સેકન્ડમાં. ઓકે, ગાર્ડ is coming ભાઈ. ભૂલમાંથી બહાર નહીં નીકળવાનો, નીકળ ખાડો પૂરાઈ જશે. કોઈ નહીં ભાઈ. ઓકે ભાઈ, ટોર્ચ મેં યાર પેલાને આપવાની હતી, અમે અહીંયા મૂકી દીધી, પાછી નહીં લેવાય. ઓ નો. ઓકે ભાઈ, લઈ જા. સાત આપીશ. ઓકે, આપી દે. ઓકે, જા જા, તું ઘૂમ ક્યાં. આપણે ભાઈ બેગ લેવાની હતી. આની જો ડમ્બલ છે. ઓકે ભાઈ, પચાસની છે યાર. કોઈ નહીં ભાઈ, આ વખત તો થઈ જશે. આની જો ત્રીસની છે, રોડ પણ નહીં આવે યાર, કશું નહીં આવે. તો ખોદવું પડશે ભાઈ, વસ્તુ લેવી પડશે ભાઈ. ચાલ ભાઈ, ગાર્ડ ભાઈ આવી ગયો. ચાલ ભાઈ, હવે આપણે ખોદીશું ધબધબાઈ, ખોદીશું એની બેન્ડ. પાડો ભાઈ મારો ડોયો. ખોદો ખોદો ભાઈ, ખોદો. ઓકે, ઓલ્ડ કોઈન ભાઈ, ઓલ્ડ કોઈન ભાઈ. માણસ મળ્યો એની મને ભાઈ, મતલબ પૂતળું હતું. આ અહીંયા શું કરે ભાઈ તું? ભાઈ આવી ગઈ છે ટોર્ચ. ખોદ ખોદ. અહીંયા શું છે? બૂટ, બૂટ મળ્યું ભાઈ. આ શું છે ભાઈ? પાના બહુ મળે છે આપણને યાર. ભાઈ ઇન્વેન્ટરી ફૂલ થઈ જાય છે યાર ફટાફટ. ઓકે ચલો ભાઈ, ખોદો. ચલો, બીજું પાનું મળ્યું. બૂટ, બૂટ. ઓકે, અહીંયા આજુબાજુમાં થોડુંક થોડુંક ખોદવું પડશે ભાઈ, નહીંતર આપણે ભાઈ અંદર નહીં જઈએ. ખોદ ખોદ ભાઈ, એનર્જી છે આપણી જો, ડ્રિંક પણ છે. ચલો ભાઈ, ડ્રિંક પી લો. પછી આપણી જોડે ઓલરેડી એક મિનિટ છે, તો ખાસું ખોદ્યું. ઓકે ભાઈ, સિલ્વર કોઈન મળ્યો ભાઈ. એના આપણને ડાયરેક્ટ બે ડોલર મળ્યા ભાઈ, જોરદાર. દૂરબીન, ખોદ ખોદ ભાઈ, કાંઈ કા.
ચાલ, સાબુ મળી ગયો, તાળું મળ્યું. ખોદ ભાઈ ફટાફટ. ભાઈ ઇન્વેન્ટરી ફૂલ થઈ જાય યાર. ભાઈ બેગ તો લેવું જ પડશે એની મને ફટાફટ. ભાઈ ત્રીસ સેકન્ડ બાકી છે, જલ્દી યાર. ભાઈ બંધ કર, બંધ કર ભાઈ, નાખો ભાઈ, આવી જશે, આવી જશે ભાઈ, પકડાઈ નહીં જવાનું યાર. હું ભાઈ આ વખત તો ભાઈ રેતી પણ બહુ નીકળી છે યાર એની મને. ઓકે ઓકે, હા ઓકે ભાઈ, આવી જાઓ ભાઈ, આપણી જોડે કંઈ છે ને, બધું વેચવા મૂકી દીધું. ઓકે ભાઈ, આજે કેટલા આપીશ? ચાલ ઓકે ભાઈ, સિક્સટી ટુ નેગોશિએશન કરીએ સિક્સટી ફાઈવનું, સિક્સટી ફોર. ચાલ ભાઈ. ઓ ભાઈ વીસ ટકા લોસ ભાઈ, કેમ? ઓ ભાઈ પચાસ જ આપે સાલા, ભડવાઈ કરી ગયો સાલો. આપણી જોડે ભાઈ એક તો ખાવાનું લેવાનું છે, લાય ભાઈ ફટાફટ, અને એક લેવાની છે બેગ. ચાલ ભાઈ, ઓલ રાઈટ, આપણી ભાઈ ઇન્વેન્ટરી પણ મોટી થઈ ગઈ. ચાલ ભાઈ આવી જા ભાઈ. આપણે હજી પણ એકવાર ખોદી શકીએ છીએ, કેમ કે અઢાર થયા છે અને બાવીસે અંધારું થાય છે, તો આપણી જોડે એક મિનિટનો ટાઈમ છે, મતલબ બે મિનિટનો ટાઈમ છે લાસ્ટ. ઓકે ચલો અહીંયાથી લઈ લો ભાઈ. શેનું મળ્યું, શું મળ્યું ખબર ના પડી, પણ ખોદો હવે ભાઈ. ગોલ્ડન કોઈન, બ્રાઉન કોઈન છે. ચલો હવે પાનું મૂક્યું, કોઈન મૂક્યો, રિંગ મૂકી, ઘડિયાળ મૂકી. ભાઈ ટોર્ચ નથી મૂકવાની. ઓકે યાર, કોઈ વાંધો નહીં. આ વખત તો ભાઈ રિંગ પણ છે આપણી જોડે, તો સારા પૈસા મળશે આપણને. સિક્સટી ભાઈ, ચલો નેગોશિએશન કરીએ ભાઈ. સિક્સટી ટુ હાલ દે. ઓકે જોરદાર. જા જા હેણ આટો મારતો હોય, હું ખાવાનું ખાઈ લઉં. ભાઈ ના, ખાવાનું તો લેવું નથી આપણે આજે, આ લઈ લઈએ. કંઈક લાઈ જોરદાર લાઈ. એની મને સોનું છે યાર, આ તો નહીં લઈ શકીએ. હું લાગો ભાઈ ડમ્બલ લઈ લઈએ, શું કામમાં આવશે ભાઈ? એનર્જી. ઓકે ભાઈ, ડાયરેક્ટ એનર્જી વધે છે એની મને. આ રોડ પણ લઈ લઈએ. ચાલ ભાઈ, ભાઈ ગાર્ડ કમિંગ, ભાગો ભાગો ભાગો. આવી ગયા આપણે અંદર, આવી ગયા, બચી ગયા. તો ગાઈસ આજના વિડીયોમાં આટલું જ. જો તમને આ gameplay ગમ્યો હોય તો ભાઈ કોમેન્ટ કરજો, તો આનો બીજો પાર્ટ પણ આપણે રમવાના છે. તો ચલો મળીએ ભાઈ બીજા વિડીયોમાં. હવે ચેનલ પર ન હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ બીજા વિડીયોમાં, બાય.
સબસ્ક્રાઇબ કરો, બજાઓ ઘંટી. મૌસમ.